સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાસહાયક ભરતી અંતર્ગત ધોરણ 6થી 8માં પ્રથમ રાઉન્ડ છે જાહેર થઈ ગયો છે. તમામ વિષયમાં કેટલાનો વારો આવશે, કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટક્યું છે, ગણિત વિજ્ઞાન છે, ગુજરાતી ભાષા છે, સામાજિક વિજ્ઞાન છે, તેની આપણે ચર્ચા કરીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. અને જો તમે પ્લે સ્ટોર વાપરતા હોય તો એમાંથી આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ ના કરી હોય તો કરી લેજો, ગમ્મત સાથે જ્ઞાન. બરોબર છે વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણે તમામ તૈયારીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની કરાવીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ધોરણ 6થી 8ના પ્રથમ રાઉન્ડનું મેરિટ. જોડાયેલા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 1થી 5નું છે એ પતી ગયું છે બધું મેરિટ ટોટલ. હવે ધોરણ 6થી 8ના ગુજરાતી માધ્યમનો પ્રથમ તબક્કો છે એ જાહેર થઈ ગયો છે, જેમાં કેટલા મેરિટ ધરાવતા ઉમેદવારો એ છે એ કોલ લેટર ડાઉનલોડ કરવાના છે એની વિગતવાર સૂચના મેળવીએ તો ક્યારથી કરવાના છે? તો કે 19/7/2025ના રોજ 13 કલાકથી, બરોબર છે. એટલે કોલ લેટર એમના છે એ વેબસાઇટ પર પોતાના કોલ લેટર એ આજથી મેળવી શકશે, બરોબર. જેમાં વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8ના અનામત અને બિન અનામત કેટેગરીમાં જે નીચે દર્શાવેલ મેરિટ આપ્યું છે એ મેરિટમાં આવતા ઉમેદવારો છે, જો ખાસ ધ્યાન રાખજો, એમાં શું કીધું છે, અનામત અને બિન અનામત કેટેગરીના, બરોબર છે, ઉમેદવારોએ તારીખ 23/7/2025થી 6/8/2025 દરમિયાન છે એ જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવનાર છે, બરોબર છે. 23/7/2025થી તારીખ 6/8/2025, એટલે સેકન્ડ રાઉન્ડ છે એ તારીખ 6/8/25 પછી પડશે, બરોબર. અને જેના કોલ લેટર આજથી નીકળવાના શરૂ થઈ ગયા છે, બરોબર છે. અને એ કોના કોના? તો કે અનામત અને બિન અનામત કેટેગરીના, બરોબર છે. એમાં જોવા જઈએ તો પ્રથમ રાઉન્ડ કેટલાય અટકશે વિગતવાર ચર્ચા કરીએ તો ગણિત વિજ્ઞાન છે એમાં બિન અનામત જે કેટેગરી છે, ઓપન કેટેગરી, એનું 75% છે, 75.29 એનું મેરિટ અટક્યું છે. પ્રથમ રાઉન્ડ વિદ્યાર્થી મિત્રો સૌથી વધારે જો અટક્યું હોય ને તો ગણિત વિજ્ઞાનનું છે, બરોબર છે. હવે એમાં દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો છે એ, બી, સી, ડી અને ઈ. એમાં એ કેટેગરીમાં આવતા ઉમેદવારોનું મેરિટ 59% અટક્યું છે. બી કેટેગરીમાં આવતા ઉમેદવારોનું મેરિટ 58.65.54 અટક્યું છે અને સી કેટેગરીમાં આવતા ઉમેદવારોનું ગણિત વિજ્ઞાનનું દિવ્યાંગતાનું મેરિટ 66.3273 સમથિંગે અટક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગણિત વિજ્ઞાનનું બિન અનામત કેટેગરીનું અને દિવ્યાંગતાનું એ, બી, સી, ડી, ઈ કેટેગરીનું, બરોબર છે.
ત્યારબાદ ગુજરાતી ભાષાની વાત કરીએ તો ગુજરાતી ભાષાનું બિન અનામત કેટેગરીનું ઓપન કેટેગરીનું મેરિટ છે એ 68.1917 અટક્યું છે. એવી જ રીતે જોવા જઈએ તો દિવ્યાંગતાનું છે એ એ કેટેગરીનું છે એ ગુજરાતી ભાષાનું મેરિટ 53.9715 અટક્યું છે. દિવ્યાંગતાનું ગુજરાતી ભાષાનું બી કેટેગરીનું મેરિટ 62.7778 અટક્યું છે અને દિવ્યાંગતાનું ગુજરાતી ભાષાનું સી કેટેગરીનું મેરિટ 64.6600 એ અટક્યું છે. એવી જ રીતે ડી અને ઈ કેટેગરીનું ગુજરાતી ભાષાનું છે એ 59.3777 એનું મેરિટ અટક્યું છે. એવી જ રીતે હવે જો ભાષામાં હિન્દી ભાષાની વાત કરીએ તો બિન અનામત કેટેગરીની ઓપન કેટેગરીમાં હિન્દી ભાષાનું મેરિટ 66.2769 અટક્યું છે અને દિવ્યાંગતામાં એ કેટેગરીનું ધોરણ 6થી 8નું હિન્દી ભાષાનું મેરિટ 57.5429 અટક્યું છે. બી કેટેગરીનું હિન્દી ભાષાનું દિવ્યાંગતાનું મેરિટ 65.8109 અટક્યું છે. દિવ્યાંગતાનું ધોરણ 6થી 8માં હિન્દી ભાષાનું સી કેટેગરીનું મેરિટ 63.3084 અટક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ સેકન્ડ એટલે કે હિન્દી ભાષાની. ત્યારબાદ હવે ભાષાવાર જોવા જઈએ તો અંગ્રેજી ભાષાના મેરિટની ચર્ચા કરીએ ધોરણ 6થી 8માં, તો બિન અનામત કેટેગરીનું ઓપન કેટેગરીમાં જે છે એ 70.3657 જેમને મેરિટ બનતું છે એ લોકો પોતાનો કોલ લેટર કાઢી શકશે. હવે ધોરણ 6થી 8માં અંગ્રેજી વિષયમાં જો માજી સૈનિક ઉમેદવારો હોય તો એનું 59.1214 એ મેરિટ અટક્યું છે. ધોરણ 6થી 8માં અંગ્રેજી વિષયની દિવ્યાંગતા અંતર્ગત ABCDE category પ્રમાણે મેરિટ જોવા જઈએ તો ધોરણ 6થી 8માં ઇંગ્લિશ વિષયમાં એ કેટેગરીમાં દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોનું મેરિટ 58.8024 અટક્યું છે. બી કેટેગરીમાં આવતા ધોરણ 6થી 8ના દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોનું મેરિટ 57.4870 અટક્યું છે. દિવ્યાંગતામાં સી કેટેગરીમાં આવતા ધોરણ 6થી 8માં અંગ્રેજી વિષયનું મેરિટ 65.0431 અટક્યું છે, જે વધારે કહેવાય, બરાબર, સી કેટેગરીવાળાનું. અને ધોરણ 6થી 8માં ડી અને ઈ કેટેગરીનું મેરિટ છે એ દિવ્યાંગતાનું અંગ્રેજી વિષયમાં 60.6774 અટક્યું છે. હવે ત્યારબાદ આ ત્રણ ભાષાના મેરિટ જોયા બાદ હવે આવશે વિદ્યાર્થી મિત્રો સંસ્કૃત ભાષા, બરાબર. તો સંસ્કૃત ભાષામાં ઓપન કેટેગરી એટલે કે બિન અનામત કેટેગરીનું ધોરણ 6થી 8નું 67.8141 અટક્યું છે. એવી જ રીતે દિવ્યાંગતામાં કેટેગરી વાઇઝ જોવા જઈએ સંસ્કૃત વિષયનું ધોરણ 6થી 8નું, તો એ કેટેગરીમાં 61.0381 એ એ કેટેગરીનું મેરિટ અટક્યું છે. દિવ્યાંગતાનું સંસ્કૃત ભાષાનું છે એ બી કેટેગરીનું છે એ 63.0906 અટક્યું છે. અને દિવ્યાંગતાનું સંસ્કૃત વિષયનું છે એ સી કેટેગરીનું મેરિટ જોવા જઈએ તો 62.0956 છે એ સંસ્કૃત વિષયનું મેરિટ અટક્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈએ ધોરણ 6થી 8માં આવ્યો સામાજિક વિજ્ઞાન વિષય, બરાબર. આપણે ગણિત વિજ્ઞાનનું મેરિટ જોયું અને ભાષાઓનું મેરિટ જોયું. તો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, બિન અનામત જે ઓપન કેટેગરીનું છે એ સૌથી ઓછું કહેવાય, બરાબર, 72.6124. વિદ્યાર્થી મિત્રો, આપણે અંદાજિત મેરિટના છે એ સોશિયલ સાયન્સના છે, બરાબર, સામાજિક વિજ્ઞાનના છે એ મેરિટના વિડીયો બનાવ્યા હતા. એમાં 110% જેટલા પણ વિદ્યાર્થીઓને 70+ થાય છે, ટોટલ વિદ્યાર્થીઓ સંપૂર્ણ રાઉન્ડ પૂરા થશે ત્યાં સુધીમાં એમના કોલ લેટર નીકળી જશે. એ બધાનો વારો 70 પ્લસનો આવી જશે. પ્રથમ રાઉન્ડનું મેરિટથી જ આપણે ચર્ચા કરીએ તો 72.6124, બરોબર, જે સામાજિક વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ છે એ બિન અનામત કેટેગરીનો અટક્યો છે, બરોબર છે. ત્યારબાદ જે છે દિવ્યાંગતા ધરાવતા એ કેટેગરીમાં જોવા જઈએ તો સામાજિક વિજ્ઞાનનું મેરિટ 54.2889 અટક્યું છે. બી કેટેગરીનું મેરિટ 58.4238 અટક્યું છે ધોરણ 6થી 8નું સામાજિક વિજ્ઞાનનું દિવ્યાંગતાનું. અને સી કેટેગરીનું મેરિટ બધા દિવ્યાંગતામાં થોડુંક ઉપર અટક્યું છે, 69.0910 સામાજિક વિજ્ઞાનનું, બરોબર. અને ડી અને ઈ કેટેગરીમાં 66.6546 છે એ દિવ્યાંગતાનું ધોરણ 6થી 8નું સામાજિક વિજ્ઞાનનું મેરિટ અટક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોયું ગણિત વિજ્ઞાન, ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા અને સંસ્કૃત ભાષા અને સામાજિક વિજ્ઞાનનું કેટેગરી વાઇઝ મેરિટ, બરોબર. ખાસ કરીને બિન અનામત કેટેગરી, માજી સૈનિક અને દિવ્યાંગતાનું મેરિટ જોયું. હવે એની એકવાર સૂચનાઓ પણ આપણે વાંચી લેવી જોઈએ ફરજિયાત, બરોબર છે, કે જ્યારે તમને જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને વેબસાઇટ પરથી જ્યારે ઓનલાઈન કોલ લેટર મેળવવાનો રહેશે, બરોબર છે, બધા એ કોલ લેટર છે અન્ય કોઈ પણ જગ્યાએ તમારે મોકલવાનો નથી. જ્યારે જિલ્લા પસંદગી તમને જે તે સ્થળે બોલાવે ત્યારે તમારે કોલ લેટર લઈને જવાનો છે, બરોબર છે. હવે બીજું એમણે એ કીધું છે કે 1/11/24ની જાહેરાત જે દર્શાવેલી હતી એમાં દિવ્યાંગતા ઉમેદવારોની જગ્યાઓ અનામત કુલ જગ્યાઓ પૈકી છે, તેથી દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીમાં હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. એ તમામ દિવ્યાંગ ઉમેદવારોએ છે એ નોંધ લેવાનું છે. એટલે માનો કે તમને કોલ લેટર નીકળ્યો તમારો, પણ જે તે કેટેગરીમાં જો તમારી જગ્યા હોય તો જ તમને જિલ્લા પસંદગી છે એ આપવામાં આવશે, બાકી તમને જિલ્લા પસંદગી આપવામાં આવશે નહીં. ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો અંતર્ગત છે એ કેટેગરી વાઇઝ મેરિટમાં જે તેટલાનો સમાવેશ થાય છે એના કોલ લેટર નીકળશે. પછી જ્યારે તમે લોકો ગાંધીનગર મુકામે જિલ્લા પસંદગી માટે જશો ત્યારે એ લોકો ત્યાં જોશે, વેરીફાઈ કરશે કે આ મેરિટની અંતર્ગત તમે આવો છો આ કેટેગરીમાં, તો તમને જે મનગમતો જિલ્લો છે એ પસંદ કરવા દેવામાં આવશે. બાકી જો તમે એ કેટેગરીમાં ના આવતા હો તો એ તમને જિલ્લો પસંદ કરવા દેવામાં આવશે નહીં. ખાસ એટલે ખાસ યાદ રાખજો.
ડન. તો આ વિદ્યાર્થી મિત્રો આપણે જોયું ધોરણ 6થી 8નું વિષયવાર અને કેટેગરી વાઇઝ મેરિટ, બરાબર? જેટલા પણ વિદ્યાર્થીઓને કોલ લેટર નીકળેલા છે એ તમામ વિદ્યાર્થીઓને કોંગ્રેચ્યુલેશન્સ. બધા વિદ્યાર્થીઓ છે કોમેન્ટ કરજો તમારે કેટલું મેરિટ બને છે. સેકન્ડ રાઉન્ડ ક્યારે બહાર પડશે, કેટલા સુધીનાનો વારો આવશે, એની પણ આપણે માહિતી છે એ નેક્સ્ટ આગળના વિડીયોમાં આપી દઈશું. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે, ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા. Thank you મિત્રો. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ વિદ્યાર્થીઓએ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. Thank you મિત્રો. અને તમે આપણા ગ્રુપમાં જોડવા માંગતા હોય તો નીચે ટેલિગ્રામ ગ્રુપની, વોટ્સઅપ ગ્રુપની બધી જ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. Thank you મિત્રો.